નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ Divya Santanમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે નોર્મલ ડિલિવરી માટે ખાસ અફર્મેશન શું હોઈ શકે, કેવી રીતે બોલી શકાય તેની વાત કરીશું. દરેક સુંદર અને દિવ્ય ગર્ભાવસ્થાની સમાપ્તિ બાળકના જન્મ સાથે થતી હોય છે અને આ અનુભવ ખરેખર દિવ્ય હોય છે. પરંતુ આસપડોશના લોકો દ્વારા, સખી સહેલીઓ દ્વારા ગર્ભાવસ્થા અને બાળ જન્મ વિશે કેટલીક એવી વાતો કરવામાં આવે છે જેથી મનમાં ચિંતા થતી હોય છે. ગર્ભવતી પોતે પણ ચિંતા કરતી હોય છે કે હું કેવી રીતે બાળકને જન્મ આપી શકીશ, આ પ્રક્રિયા મારા માટે કેવી હશે, મારું શરીર આ માટે કેવી પ્રતિક્રિયા કરશે, મને શું થશે અને મારા બાળકને શું થશે. આવી ચિંતાઓને કારણે એક પ્રકારની નકારાત્મકતા ફેલાતી હોય છે અને જે સામાન્ય પ્રસવમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. ડિલિવરી સમયે ખૂબ જ પીડા થતી હોય છે. અત્યારે ડૉક્ટરો માત્ર સિઝેરિયન જ કરે છે, આ દુખાવો આપણી સહનશક્તિની બહાર હોય છે વગેરે વાતો સાંભળીને મનની અંદર ઘણા બધા ડર, ભય અને ચિંતાના સ્પંદનો ફેલાઈ જતા હોય છે. ખરેખર આ જન્મની પ્રક્રિયામાંથી લગભગ દરેક સ્ત્રી, અરે એટલું કહી શકીએ કે દરેક માદા પસાર થતી હોય છે અને કુદરતે આને સહજ બનાવવાનું જ કામ કર્યું છે. એટલે કે તમે ખૂબ સરળતાથી જન્મ આપી શકો છો જો ચિંતા અને ડરને તમારા મનમાંથી કાઢી નાખો અને સકારાત્મકતા તમે ભરી લો. તો આ આપણે કેવી રીતે કરી શકીએ? ઈશ્વરે આપણા મનને બે ભાગની અંદર વહેંચીને આપણને આપ્યું છે. એક જાગૃત મન, જે વિચારો સમજવાનું, વર્ગીકૃત કરવાનું અને એના ઉપર પ્રતિક્રિયા કરવાનું કામ કરતું હોય છે, જ્યારે બીજું અર્ધજાગૃત મન માહિતીઓનો સંગ્રહ કરે છે ને એ પ્રમાણે મનને અને શરીરને, વાતાવરણને તૈયાર કરે છે. તો આપણે આપણા અર્ધજાગૃત મનને કેળવવાનું છે, તૈયાર કરવાનું છે અને તેની મદદથી આપણા શરીરને, આપણા મનને, બાળ જન્મ આપવાની સમગ્ર પ્રક્રિયાને આપણે સરળ અને સકારાત્મક બનાવવાની છે. અફર્મેશન એ બીજું કંઈ નથી, સકારાત્મક વાક્યો છે જેને વારંવાર પુનરાવર્તિત કરતા રહેવાના છે, જેથી અર્ધજાગૃત મન છે તેના સુધી આ વિચારોને પહોંચાડી શકાય. આપણું અર્ધજાગૃત મન માત્ર વર્તમાન કાળને જ સમજે છે, માટે અફર્મેશન હંમેશા વર્તમાન કાળની અંદર, એ પણ પૂર્ણ વર્તમાન કાળમાં, એટલે કે તે ઘટના બની ગઈ છે એ સ્વરૂપે જ આપણે વાક્યો બનાવવાના હોય છે.
આપની મદદ માટે અહીં અમે થોડા એવા નોર્મલ ડિલિવરી એટલે કે સામાન્ય પ્રસવ માટેના અફર્મેશન તૈયાર કરીને તમને આપ્યા છે, જે ત્રીજો ટ્રાઇમેસ્ટર શરૂ થાય તેના પંદર દિવસ પછીથી બોલવાના શરૂ કરવા, એટલે કે સાતમો મહિનો બેસે એના પંદર દિવસ પછીથી તમે આ નિયમિત રીતે બોલી શકો છો. આ અફર્મેશન બોલવા માટે શ્રેષ્ઠ સમય સૂર્યોદય અને સૂર્યાસ્તનો છે, એટલે કે વહેલી સવારે સૂર્ય ઉગે એ સમયે, સાંજે સૂર્ય આથમે આ સમયે. પરંતુ તમારું મન જ્યારે વધુ પ્રમાણમાં શાંત હોય ત્યારે આ અફર્મેશન બોલો તો વધારે ફાયદાકારક છે. તમે રાત્રે સૂતા પહેલાં પણ આ અફર્મેશન બોલી શકો છો. આ અફર્મેશન આપ આપની અનુકૂળતા મુજબ મોટેથી પણ બોલી શકો છો અને મનમાં પણ બોલી શકો છો. અફર્મેશન બોલતી વખતે જે વાક્યો બોલાય છે તેનો જે અર્થ થાય છે તેવો ભાવ તમારા મનમાં લઈ આવવાનો છે. સાથે જ તમારું બાળક માથું નીચે અને પગ ઉપર એ રીતે તમારા ગર્ભાશયની અંદર ગોઠવાઈ ગયું છે એવું ચિત્ર હંમેશા ધ્યાનની અંદર લાવવાનું છે. ખુલ્લા વાતાવરણમાં અફર્મેશન આપશો તો તેની અસર વધુ થશે. આ સિવાય તમને જે સ્થાન અનુકૂળ હોય, પ્રિય હોય એવા સ્થાન ઉપર બેસીને તમારી અનુકૂળતા મુજબ પાછળ તકિયો ગોઠવીને આરામ ખુરશીમાં, સોફા ઉપર, નીચે જમીન ઉપર બેસી શકો છો. પલોઠી વાળીને બેસશો તો એનો લાભ વધુ થશે. અફર્મેશન બોલતી વખતે તમારે તમારી આંખો બંધ રાખવાની છે. બંને હાથ પેટ ઉપર હળવા હાથે મસાજ કરતા હોય એ રીતે ફેરવતા રહેવાના છે અથવા તો એક સ્થિર મુદ્રામાં પણ રાખી શકાય છે. ફેરવતા રહેશો તો તેનો લાભ વધુ મળશે. અફર્મેશન શરૂ કરતા પહેલાં તમારા ઈષ્ટ દેવી દેવતાને, ભગવાનને, એની ચેતનાને યાદ કરવાની અને તેની મદદથી તમારા જે શબ્દો છે એ સાકાર થઈ રહ્યા છે, સત્ય બની રહ્યા છે એવો ભાવ કરવાનો છે. અફર્મેશન શરૂ કરતા પહેલાં તમે તમારી પ્રિય પ્રાર્થના, મંત્ર, ગીત કે ઓમનો નાદ કરીને શરૂઆત કરો તો પરિણામ વધુ સકારાત્મક મળશે. અફર્મેશન પૂરા થયા પછી પણ તમારી પ્રિય પ્રાર્થના, મંત્ર કે ઓમનાદ કરી શકો છો. આ ક્રમ દરરોજ એક જ પ્રકારનો જાળવશો તો વધારે અસરકારક રહેશે. વિડીયો બહુ લાંબો ન થાય એ માટે અમે અહીં અફર્મેશન ત્રણ વખત બોલીએ છીએ, પરંતુ આપ ત્રણ, પાંચ, સાત, નવના રિપીટેશનમાં પણ બોલી શકો છો. પરંતુ યાદ રાખવું કે જે ક્રમ તમે કરો એ ક્રમ કાયમ એ જ રીતે જળવાય તો એની અસર વધારે રહેતી હોય છે. આગળ જણાવ્યા મુજબ તમને અનુકૂળ હોય તેવા સ્થાન ઉપર, તમને અનુકૂળ હોય તે સ્થિતિમાં હળવેથી આંખો બંધ કરી, હાથ પેટ ઉપર રાખી અહીંથી જે અફર્મેશન બોલાવવામાં આવે છે તે આપની અનુકૂળતા સાથે બોલવાની છે. તો ચાલો શરૂ કરીએ.
મને માતૃત્વનું વરદાન આપવા માટે હું ઈશ્વરની આભારી છું. મને માતૃત્વનું વરદાન આપવા માટે હું ઈશ્વરની આભારી છું. મને માતૃત્વનું વરદાન આપવા માટે હું ઈશ્વરની આભારી છું. મને માતા તરીકે પસંદ કરવા બદલ હું મારા ગર્ભસ્થ બાળકની આભારી છું. મને માતા તરીકે પસંદ કરવા બદલ હું મારા ગર્ભસ્થ બાળકની આભારી છું. મને માતા તરીકે પસંદ કરવા બદલ હું મારા ગર્ભસ્થ બાળકની આભારી છું. મારું શરીર બાળકને સામાન્ય પ્રસવ દ્વારા જન્મ આપવા માટે જ બનેલું છે. મારું શરીર બાળકને સામાન્ય પ્રસવ દ્વારા જન્મ આપવા માટે જ બનેલું છે. મારું શરીર બાળકને સામાન્ય પ્રસવ દ્વારા જન્મ આપવા માટે જ બનેલું છે. સમગ્ર વિશ્વમાં અનેક મહિલાઓ સામાન્ય પ્રસવ દ્વારા બાળકને જન્મ આપે છે. હું પણ તે કરી શકું છું. સમગ્ર વિશ્વમાં અનેક મહિલાઓ સામાન્ય પ્રસવ દ્વારા બાળકને જન્મ આપે છે. હું પણ તે કરી શકું છું. સમગ્ર વિશ્વમાં અનેક મહિલાઓ સામાન્ય પ્રસવ દ્વારા બાળકને જન્મ આપે છે. હું પણ તે કરી શકું છું. હું એક મજબૂત અને સક્ષમ મહિલા છું. હું એક મજબૂત અને સક્ષમ મહિલા છું. હું એક મજબૂત અને સક્ષમ મહિલા છું. મારું ગર્ભસ્થ બાળક તેના જન્મ માટે યોગ્ય સ્થિતિમાં ગોઠવાઈ ગયું છે. મારું ગર્ભસ્થ બાળક તેના જન્મ માટે યોગ્ય સ્થિતિમાં ગોઠવાઈ ગયું છે. મારું ગર્ભસ્થ બાળક તેના જન્મ માટે યોગ્ય સ્થિતિમાં ગોઠવાઈ ગયું છે. મારા ગર્ભસ્થ બાળકનું માથું નીચે અને પગ ઉપર આ રીતે જન્મ લેવા માટે પૂર્વ તૈયારી રૂપે મારા ગર્ભાશયમાં ગોઠવાઈ ગયું છે. મારા ગર્ભસ્થ બાળકનું માથું નીચે અને પગ ઉપર આ રીતે જન્મ લેવા માટે પૂર્વ તૈયારી રૂપે મારા ગર્ભાશયમાં ગોઠવાઈ ગયું છે. મારા ગર્ભસ્થ બાળકનું માથું નીચે અને પગ ઉપર આ રીતે જન્મ લેવા માટે પૂર્વ તૈયારી રૂપે મારા ગર્ભાશયમાં ગોઠવાઈ ગયું છે. મારી પ્રસવ પીડાને હું એક આનંદદાયક અનુભવના રૂપમાં જોઈ રહી છું. મારી પ્રસવ પીડાને હું એક આનંદદાયક અનુભવના રૂપમાં જોઈ રહી છું. મારી પ્રસવ પીડાને હું એક આનંદદાયક અનુભવના રૂપમાં જોઈ રહી છું. મારા ગર્ભાશયની સંકોચન શક્તિ અને સામાન્ય પ્રસવ દ્વારા જન્મ આપવાની અદ્ભુત શક્તિ ઉપર મને પૂર્ણ વિશ્વાસ છે.
મારા ગર્ભાશયની સંકોચન શક્તિ અને સામાન્ય પ્રસવ દ્વારા જન્મ આપવાની અદ્ભુત શક્તિ ઉપર મને પૂર્ણ વિશ્વાસ છે. મારા ગર્ભાશયની સંકોચન શક્તિ અને સામાન્ય પ્રસવ દ્વારા જન્મ આપવાની અદ્ભુત શક્તિ ઉપર મને પૂર્ણ વિશ્વાસ છે. મારું શરીર અને મારું ગર્ભસ્થ બાળક જાણે છે કે સામાન્ય પ્રસવ માટે શું કરવું. મારું શરીર અને મારું ગર્ભસ્થ બાળક જાણે છે કે સામાન્ય પ્રસવ માટે શું કરવું. મારું શરીર અને મારું ગર્ભસ્થ બાળક જાણે છે કે સામાન્ય પ્રસવ માટે શું કરવું. મારું શરીર અને મારું ગર્ભસ્થ બાળક સાથે મળીને સામાન્ય પ્રસવ માટે અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. મારું શરીર અને મારું ગર્ભસ્થ બાળક સાથે મળીને સામાન્ય પ્રસવ માટે અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. મારું શરીર અને મારું ગર્ભસ્થ બાળક સાથે મળીને સામાન્ય પ્રસવ માટે અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. મારા ડૉક્ટર અને તેમના સહયોગી મારા સામાન્ય પ્રસવ માટે જ કાર્ય કરી રહ્યા છે. મારા ડૉક્ટર અને તેમના સહયોગી મારા સામાન્ય પ્રસવ માટે જ કાર્ય કરી રહ્યા છે. મારા ડૉક્ટર અને તેમના સહયોગી મારા સામાન્ય પ્રસવ માટે જ કાર્ય કરી રહ્યા છે. મારા પતિ અને પરિવારના સભ્યોનો પ્રેમ અને સહકાર મને સકારાત્મક બનાવે છે. મારા પતિ અને પરિવારના સભ્યોનો પ્રેમ અને સહકાર મને સકારાત્મક બનાવે છે. મારા પતિ અને પરિવારના સભ્યોનો પ્રેમ અને સહકાર મને સકારાત્મક બનાવે છે. હું યોગ્ય સમયે મારા બાળકના સંપૂર્ણ વિકાસ સાથે મારા અને મારા બાળકના સંપૂર્ણ સ્વાસ્થ્ય સાથે આનંદપૂર્વક સામાન્ય પ્રસવ દ્વારા જન્મ આપું છું. હું યોગ્ય સમયે મારા બાળકના સંપૂર્ણ વિકાસ સાથે મારા અને મારા બાળકના સંપૂર્ણ સ્વાસ્થ્ય સાથે આનંદપૂર્વક સામાન્ય પ્રસવ દ્વારા જન્મ આપું છું. હું યોગ્ય સમયે મારા બાળકના સંપૂર્ણ વિકાસ સાથે મારા અને મારા બાળકના સંપૂર્ણ સ્વાસ્થ્ય સાથે આનંદપૂર્વક સામાન્ય પ્રસવ દ્વારા જન્મ આપું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. દરેક અફર્મેશન કે ગર્ભ સંવાદ પૂરો થાય ત્યાર પછી પ્રેમથી પેટ ઉપર હાથ ફેરવવો, બંને હાથની હથેળીઓ ઘસી આંખો ઉપર લગાવવી. હથેળીમાં જ આંખોને બે ત્રણ વખત ખોલબંધ કરવી. ત્યારબાદ હાથ ચહેરા ઉપર, કપાળ ઉપર અને પેટ ઉપર પ્રેમથી ફેરવવો. આ ક્રમ અચૂક અપનાવવો જોઈએ. નવા વિષય સાથે ફરી મળીશું નવા વિડીયોમાં. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ.